હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર બે સાયકલ સવારીની ખાટી મીઠી, એટલે કે સાયકલ સવારીની ખાટી મીઠી કેટલીક યાદો, એટલે કે જૂની યાદો જે સારી પણ છે અને થોડીક સારી પણ નથી, એટલે એને કીધું છે ખાટી મીઠી. તો એની સરસ મજાની સમજૂતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને ધોરણ આઠના તમામ વિષયના વિડીયો લેક્ચરની નોટિફિકેશન મળી શકે, તેમજ બાર ધોરણ સુધી ઉપયોગી આપણા વિડીયો તમને મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, તમારા ક્લાસના મિત્રોને પણ જાણ કરો કે અહીંથી જઈ તો ધોરણ આઠના બધા જ વિડીયો મેળવી શકીશ. તો ચેપ્ટર બે છે સાયકલ સવારીની ખાટી મીઠી, એટલે કે સાયકલ સવારીની કેટલીક સારી અને કેટલીક સારી ન હોય, એટલે કે ખરાબ કેટલીક યાદોની વાત કરે છે, જેમના લેખક છે મનસુખ સલ્લા. બરાબર, તો અહીંયા એ અમરેલી જિલ્લાના નેસડી ગામમાં એમનો જન્મ થયો હતો. બરાબર, તો અહીંયા એમણે સરસ મજાનું જે સ્મરણ છે એ સ્મરણ કથા અહીંયા લખેલી છે. એટલે આ પાઠમાં સાયકલ સવારીની ખાટી મીઠી એક સ્મરણ કથા છે, જેમાં આજથી પચાસ કરતા પણ વધુ વર્ષ પહેલા સાયકલની કેવી નવાઈ હતી, બરાબર, કેવું આશ્ચર્ય હતું, સૌને તેનું કેવું તો ઘેલું હતું. જેમ કે અત્યારે તમારી બાજુમાં સરસ મજાની રોલ્સ રોયલ આવ્યું હોય અને તમને કેમ આશ્ચર્ય થાય, એના જેવી એક વિશેષ રોચક વર્ણન કરવામાં આવ્યું છે. સાયકલ ચલાવતા શીખવાના અનુભવ ઘણા જ રમૂજ, બરાબર, જે આપને હાસ્ય ઉપજાવે તેવા અને સરસ મજાના રસપ્રદ છે. લેખક આખું શબ્દચિત્ર રચે છે, જેમાં આપણે અનાયાસે જોડાઈ જઈએ છીએ, એટલે કે એમ ખબર પણ ન પડે અને આપણે લેખક સાથે જોડાઈ જઈએ છીએ, જાણે કે આપણે આ નજર સામે જોતા હોય એવું લાગે છે. બરાબર, એમણે ઘણા બધા સરસ મજાના પુસ્તકો લખેલા છે. એમના માતા પિતાનો પરિચય, લોકભારતી સંસ્થાના આચાર્ય પદે રહ્યા તે, બરાબર, એમના જાણીતા પુસ્તકો, કયા એવોર્ડ પ્રાપ્ત થયા છે, બધું આગળના પેરેગ્રાફમાં છે. ચાલો પાઠની શરૂઆત કરીએ. આજની ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી. જો આજની ઉગતી પેઢી એટલે કે હવેના જે બાળકો છે, બરાબર, જો આપણા દાદા એટલે એ પહેલી પેઢી ગણાય, આપણા પિતા એટલે એ બીજી પેઢી ગણાય, અને આપણે બાળકો કેટલામી પેઢી ગણાય? તો કે આપણે ત્રીજી પેઢી ગણાય. બરાબર, તો આજના બાળકો એટલે આપણે ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની, ટુ વ્હીલર એટલે કે જેમાં બે વ્હીલ હોય એ ચલાવવાની નવાઈ નથી. નવાઈ નથી એટલે કે એમનું સહેજે આશ્ચર્ય નથી. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો, આવા તમારે વિડીયો બધા જોતા હોય ધોરણ આઠના, તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન અત્યારે જ ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તક, સ્વાધ્યાય, અભ્યાસ, પરીક્ષાના સમયે પેપરો, સ્વાધ્યાય પોથી બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકશો. અને તમારા બધા મિત્રોના સહકારથી પાંચ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી ચૂક્યા છે. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમે ધોરણ પ્રમાણે જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પરીક્ષાના સમયે પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એટલે તમારા મિત્રો દોસ્તો બધાને જાણ કરો. ધોરણમાં જઈ અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. બરાબર, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બધાના વિડીયો છે. ચાલો, આજની ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી. એટલે કે આજે બાળક છે, બરાબર, માની લો કે અત્યારે પાંચ દસ વર્ષનું બાળક હોય તો એ પાંચ વર્ષના બાળકને સાયકલ ચલાવવી એટલે બહુ સામાન્ય બાબત થઈ ગઈ, તો સાયકલ એ ટુ વ્હીલર થઈ ગઈ. અને બાર તેર વર્ષનું બાળક હોય, સાતમું આઠમું તમારી જેવડું ભણતું હોય, તો મોટરસાયકલ એટલે કે ટુ વ્હીલ જેને આપણે કહીએ છીએ, બરાબર, એક્ટિવા છે, સ્પ્લેન્ડર છે, તો એવી બાઇક પણ ચલાવતા હોય છે, તો એમાં બહુ આશ્ચર્ય નથી. પરંતુ પંચાવન વર્ષ પહેલા, અત્યારથી કેટલા વર્ષ પહેલાની વાત છે? તો કે પંચાવન વર્ષ પહેલાની આ વાત છે. તો પંચાવન વર્ષ પહેલા અમને સાયકલની નવાઈ હતી. જો અત્યારે બે વર્ષનું ત્રણ વર્ષનું બાળક થયું હોય તો લગભગ એમને નવી સાયકલ લઈ દીધી હોય, ખરીદી દીધી હોય, અને બંને બાજુ સ્પેર વ્હીલ હોય કે જેથી કરીને બાળક છે એ પડે નહીં. બંને બાજુ શું હોય? સ્પેર વ્હીલ હોય, એટલે બાળક પડે નહીં. પરંતુ પંચાવન વર્ષ પહેલા અમને સાયકલની નવાઈ હતી, આશ્ચર્ય હતું, બરાબર, કે સાયકલ જુઓ તો ખરા, આની પાસે સાયકલ છે. બહાર ગામથી કોઈ સાયકલ લઈને આવે, બહાર ગામ એટલે કે બીજા ગામથી, બરાબર, એક ગામથી બીજું ગામ, એટલે બીજા ગામથી જ્યારે કોઈ સાયકલ લઈને આવે તો અમે આશ્ચર્ય એટલે કે નવાઈ પામતા અને મુગ્ધ થઈને, મુગ્ધ થઈને એટલે કે ચકિત થઈને એકી ટસે એને નિહાળતા એટલે કે જોતા, આશ્ચર્યચકિત થઈને એમને જોતા. બહાર ગામથી કોઈ સાયકલ લઈને આવે ને, ઓહો સાયકલ એમ, બરાબર. સાયકલ ઉપર બેસવાનું મારું પહેલું વહેલું સ્મરણ મારા કેસુ મામા ચલાળાથી, જે અમરેલી જિલ્લાનું જ એક સરસ મજાનું ગામ છે, ચલાળાથી સાયકલ લઈને આવ્યા હતા. લેખક શું કે છે? મારું સાયકલ ઉપર બેસવાનું પહેલું વહેલું જે સ્મરણ છે, સ્મરણ એટલે મને જે યાદ છે, એ યાદ કયું છે? તો કે મારા મામા જે છે કેસુ મામા, એ ચલાળાથી સાયકલ લઈને આવ્યા હતા. એટલે ટૂંકમાં એક ગામથી બીજે ગામ ત્યારે સાયકલ લઈને જતા.
અને મને આગળના દાંડિયા પર બેસાડી આખા ગામમાં ફેરવ્યો હતો તેનું છે. જો આ આગળનો દાંડિયો છે, આના ઉપર સીટ રાખતા, સીટ ન હોય તો સરસ મજાનું કાપડ કે રૂમાલ હોય તે વીંટી દેતા એટલે વાગે નહીં. તો શું કે છે લેખક, સાયકલ ઉપર બેસવાનું મારું પહેલું વહેલું જે સ્મરણ છે, મને યાદ છે, એ કયું છે કે મારા કેસુ મામા ચલાલાથી સાયકલ લઈને આવ્યા હતા અને મને આગળના દાંડિયા પર બેસાડી આખા ગામમાં ફેરવ્યો હતો, તેનું મને હજી યાદ છે. બજારથી નદી, ગામની જે બજાર હોય મુખ્ય બજાર, બરાબર, તો ત્યાંથી નદી પાસે લઈ ગયા. નદીના પાળેથી ખળાવાડ થઈ પાદર, એટલે કે નદીનો જે પાળો હોય, બરાબર, નદી હોય એનું પાણી હોય, કિનારો હોય ને, તો કિનારે શું હોય, માટી નાખીને આમ રસ્તો બનાવ્યો હોય એટલે પાળો કહેવાય. તો નદીના પાળેથી ખળાવાડ, ખળાવાડ એટલે જ્યાં ખડું કરવાની જગ્યા હોય તે, ખળાવાડથી ગામનું પાદર એટલે કે ગોંદરે, અને પાદરથી ઊભી બજારે, ફરી પાછી મોટી લાંબી બજાર છે તો ત્યાં થઈને અને ઘેર પહોંચ્યો હતો. ત્યારે પૃથ્વી પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો. જો ખાલી મારા મામાએ બજારથી નદી, નદીના પાળેથી ખળાવાડ, ત્યાંથી પાદર, પાદરથી ઊભી બજારે અને ઘરે લાવ્યા તો જાણે મને કે આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય એવો આનંદ થયો હતો, કે આખી પૃથ્વીનું ભ્રમણ કરી આવ્યા હોય એવો આનંદ થયો હતો. જો બાળકો જો આ સરસ મજાનું પંચર બનાવે છે, બાળકો જો એકી ટચે જોવે છે. લોખંડના દાંડિયા પર બેસવાનું કંઈ અનુકૂળ નહોતું. જો બધાને એમ હોય કે લોખંડના દાંડિયા ઉપર બેસવું ગમતું હશે, તો ગમતું ન હોય, અનુકૂળ ન હોય. અહીંયા મિત્રો વાગે, બરાબર, હા, એટલે અનુકૂળ નહોતું, છતાં દુઃખ કળાતું નહોતું. જો ત્યાં બેઠક તમે રાખો એટલે તમને ત્યાં સાયકલ છે, બરાબર, રસ્તો ખરાબ હોય કાચો, બરાબર, એટલે સતત સાયકલ છે એમાં રોદા આવે એટલે શું થાય, અહીંયા તમારી બેઠકે તમને દુખે, બરાબર. એટલે એમ કે છે લોખંડના દાંડિયા પર બેસવાનું કંઈ અનુકૂળ નહોતું, માફક આવે એવું નહોતું. અનુકૂળ એટલે માફક આવે તેવું, ફાવે તેવું નહોતું. અનુકૂળ એટલે માફક આવે તેવું નહોતું, છતાં દુઃખ કળાતું નહોતું, એટલે કે છતાં પણ દુઃખ કળાતું નહોતું એટલે કે દેખાય આવતું નહોતું, છતાંય કંઈ મોઢા ઉપર દુઃખ નહોતું એમ. કારણ કે એક અદ્ભુત તક, તક એટલે મોકો મળ્યો હતો, કારણ કે સાયકલ ઉપર બેસવાનો એક સરસ મજાનો એક મોકો મળ્યો હતો, એટલે આજે બેસવાનું દુઃખ હતું એ દુઃખ પણ મોઢા ઉપર નહોતું. સમવયસ્કોમાં, સમવયસ્કો એટલે સરખી ઉંમરના, સરખી વય ધરાવતા એટલે કે સરખી ઉંમરના સમવયસ્કોમાં હું ભાગ્યશાળી ઠર્યો હતો. જો મારી જેવડી ઉંમરના જે મારા મિત્રો હતા એમાં હું ભાગ્યશાળી હતો. ભાગ્યશાળી એટલે જે મિત્રો કહેવાય નસીબદાર હતો. મારી જેવડી ઉંમરના જે કાંઈ બાળકો હતા એમાં હું ભાગ્યશાળી ઠર્યો હતો, કારણ કે સાયકલ પર બેસીને આખું ગામ ફરવાનું મને મળ્યું હતું. કારણ કે મારા મામા સાયકલ લઈને આવ્યા હતા, બરાબર, એમાં મને બેસાડ્યો એટલે મને આખું ગામ ફરવા મળ્યું. એકો ન રમતે એવું શ્લોક વાક્ય પછીથી જાણ્યું. એકો ન રમતે એટલે આમ તો મિત્રો એનો અર્થ થાય એકલો કોઈ કામમાં રસ ન લેવો, એટલે કે જાણે હું એકલો જ એમાં ન હોય, બરાબર, એવી રીતે લાગતું હતું. એટલે કે છે એકો જ એકલો જ કોઈ કામમાં રસ ન લેતો એવું લાગ્યું. એટલે કે એકો ન રમતે એવું શ્લોક વાક્ય પછીથી જાણ્યું, એટલે કે હું એકલો જ એમાંના ભેગો નહોતો, બાકી હું એક જ અલગ હતો મામા ભેગો, બરાબર, બાકી બધા તો ત્યાં જ હતા. પરંતુ સૌને મારી તકની ખબર પડવી જોઈએ, એટલે કે બધાને ખબર પડવી જોઈએ કે હું સાયકલ ઉપર બેઠો છું, મને સાયકલ ઉપર બેસવાની તક મળી છે, એક મોકો મળ્યો છે, એ બધાને ખબર પડવી જોઈએ. એટલે કોઈ આડું નહોતું કે સામે નહોતું, મારી આગળ કોઈ નહોતું, મારી સામે કોઈ નહોતું, કોઈ આડું નહોતું. તોય મેં આખરે, આખરે નહીં પણ આખે આવશે મિત્રો, આખેય રસ્તે ઘંટડી વગાડ્યા કરી. ટૂંકમાં ઘણાને ટેવ ના હોય, જાણે કે કોઈ હોય રસ્તા ઉપર કે ન હોય તો હોર્ન વગાડે જ રાખે, એમાંય નવા ફિટ કરાવ્યો હોય પપુડાવાળા તો એ વગાડે જ રાખે. તોય મેં આખે રસ્તે ઘંટડી વગાડ્યા કરી હતી. સૌને ખબર તો પડવી જોઈએ ને કે મારું મહાભાગ્ય કેવું હતું. ભાગ્ય તો ખરું પરંતુ મહાભાગ્ય. શું કે છે લેખક? એવું કે છે કે સૌને ખબર તો પડવી જોઈએ ને કે મારું ભાગ્ય કેવું છે, મને સાયકલ ઉપર બેસવાનો એક અદ્ભુત મોકો મળ્યો છે. સાયકલ રમરમાટી કરતી દોડતી હતી. રમરમાટી એટલે વિદ્યાર્થી મિત્રો કહી શકાય કે સાયકલ ઝડપભેર સ્પીડમાં દોડતી હતી. નદીના પાળા પછીના ઢાળમાં તો પેટમાં શેરડા પડી ગયા હતા. જો આ નદીનો પાળો હોય ઊંચાઈ પર, પછી ત્યાંથી જેમ ઉતરવાનું આવે ને નીચે, તો આમ ઢાળ આવે કે નહીં, તો ઢાળ આવે તો શું થાય, સાયકલની સ્પીડમાં વધારો થાય. તો શું કે છે, નદીના પાળા પછી જે ઢાળમાં સાયકલ આમ નીચે ઉતરતી હતી તો પેટમાં તો શું પડી ગઈ, શેરડા. શેરડા એટલે ફાળ પડી ગઈ હતી, કારણ કે સ્પીડ વધી ગઈ એટલે. વચ્ચે વચ્ચે હવાથી આંખ બંધ થઈ જતી. જો વચ્ચે વચ્ચે શું થતી, આંખમાં પવન ભરાતો એટલે આંખો બંધ થઈ જતી હતી. પણ ઘંટડી વગાડવાનું ભૂલાયું નહોતું, પરંતુ ઘંટડી વગાડવાનું તો ચાલુ જ રાખ્યું હતું. એ અનુભવ એવી ઉત્સુકતા ભર્યો અને રોમાંચક હતો કે કેસુ મામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને, ઘંટડીને અનેક વાર અડી લીધું હતું. શું કે છે? એ અનુભવ એવો હતો, એ જિજ્ઞાસા એવી હતી, ઉત્સુકતા એવી હતી, એ રોમાંચ, રોમાંચ એટલે રોમાંચક એટલે રોમાંચ પમાડે તેવું, આશ્ચર્ય પમાડે તેવું, જાણે કે આ કંઈક નવીન છે, આ જ છે જે છે તે એમ. તો એવો હતો કે કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં એને સ્ટેન્ડ ઉપર, સાયકલની આપણે કહેવાય ને ઘોડી, બરાબર, જાને સ્ટેન્ડ કહેવાય, તો સાયકલના સ્ટેન્ડ ઉપર એમણે ઊભી કરેલી સાયકલના દાંડાને, ઘંટડીને અનેક વાર અડી લીધું હતું. પેન્ડલને અવળો આંટો ફેરવ્યો હતો. જો પેન્ડલનો અવળો આંટો, આ પેન્ડલ છે એને અવળો આ રીતે આમ ફેરવવાનો એટલે અવળો આંટો થયો આ રીતે, તો અવળો આંટો ફેરવ્યો હતો. એનો આનંદ જ ઓર હતો. ઓર એટલે કંઈક અલગ, ઓર એટલે કંઈક અલગ જ હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળ્યો હતો. વાગોળ્યો હતો એટલે કે રજૂ કર્યો હતો, બરાબર. હા, રોજે રોજ આ જ વાત કરે કે હું સાયકલ ઉપર બેઠો તો મામા આવ્યા હતા ને અહીંયા ગયો તો ને અહીંયા ગયો તો ને અહીંયા ગયો તો એમ. એમાં અતિશયોક્તિ અલંકારની અતિશયતા કઠિન હતી. એટલે અતિશયોક્તિ મિત્રો આ એક અલંકાર છે. અતિશયોક્તિ એટલે ટૂંકમાં આપણે કહેવાય કે વધારીને બોલવું તે, બરાબર. આપણે કહીએ ને હા ફાંકા મારવા એમ, એટલે એમ અતિશયોક્તિ અલંકારની અતિશયતા એટલે કે અતિશયોક્તિ અલંકાર મેં વાપરો તો એ કઠિન હતી, એટલે કે કોઈને ખબર પડી નહોતી, બરાબર. એટલે થોડુંક સાચું ને થોડુંક મેં એમાં ભેળવું હતું એમ, સમજાણું? અને બધા આગળ રોજ આ વાત જ કરતો. અમારા બટુકો, બટુકો એટલે આમ તો મિત્રો થશે નાના બાળકો, બટુકો એટલે બાળકો થાય, બરાબર, નાના બાળકો માટે આશ્ચર્ય લોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વહોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો. જો અમારા બાળકોના મનમાં બધા જે આશ્ચર્ય હતા કે આવું હોય આવું હોય, તો એ આશ્ચર્યના જે તાળા લાગી ગયા હતા એ તાળા ક્યારે ખુલ્યા? જ્યારે સાવરકુંડલાના એક વહોરાજી, બરાબર, તો એ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો. જો આ વહોરાજી છે, બરાબર, એણે શું કર્યો? ગામમાં સાયકલનો સ્ટોર છે એ ખોલ્યો. ત્યારે અમારી અંદર જે કંઈ કુતૂહલતા હતી એ બધુંય ત્યાં નજર સામે જોયું. એમાં એક સાથે દસ સાયકલ મુકાણી. જો વહોરાજી એક સાથે દસ સાયકલ મૂકી, આટલી બધી સાયકલ, કારણ કે સાયકલ ઉપર બેસવાનું કોઈને મળતું જ નહીં, બેઠા હોય તો જો રોજ એ વાતો કરતા ને બધા સાંભળતા ખરા, કેવું હોય, મજા આવી એમ.
એમાં આટલી બધી સાયકલ, એમાંય ગમતી મીઠાઈ જેવી બેનાની સાયકલ હતી. જો એક કંપની નામ હશે એટલાસ, હીરોની જેમ એક બેનાની સાયકલ હતી, ગમતી મીઠાઈ જેવી. આપણે કેમ ભાવતી મીઠાઈ હોય એની જેમ. હવે તો જો કે મીઠાઈ ઓછી ભાવે છે, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ વધારે ભાવે છે. તો એમાંય ગમતી મીઠાઈ જેવી બેનાની સાયકલ હતી. એકેય સાયકલ નવી નહોતી. જો દસ સાયકલ મૂકી હતી, એમાં એકેય સાયકલ નવી હતી નહીં. કુંડલામાં વપરાઈને ઉતરી ગયેલી આ સાયકલો હતી. જો કુંડલા એટલે સાવરકુંડલાને ટૂંકમાં કીધું છે કુંડલા. તો સાવરકુંડલામાં વપરાઈને એટલે કે કોઈએ વાપરી હોય પછી એને જૂનામાં વેચી દીધી હોય એવી આ સાયકલો હતી. દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ. એકાદું અંગ એટલે કે સાયકલમાં કોકને કોક ભાગમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ તો હોય જ. કોઈને કોકને હાથ દુખતો હોય, કોઈને પગ દુખતો હોય, કોઈને માથું દુખતું હોય, કોઈને પેટમાં દુખતું હોય, જેમ સાયકલના પણ કોઈ દાંડિયામાં વાંધો હોય, કોઈ હેન્ડલમાં વાંધો હોય, કોઈ પેન્ડલમાં વાંધો હોય, કોઈ ઘંટડીમાં વાંધો હોય, એમ એકાદું અંગ તો ઘવાયેલું હોય જ. એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકવું પડે. વાંકવું પડે એટલે માઠું લાગે. વાંકું પડવું એટલે માઠું લાગવું. એટલે સાયકલ ચલાવતી વખતે કંઈક ને કંઈક તકલીફ પડે. મોટી સાયકલો ભાડે જાય. મોટી સાયકલો છે લોકો ભાડે લઈ જાય, બે રૂપિયા પાંચ રૂપિયામાં એમ કંઈક ભાડે લઈ જતા હશે, બરાબર, કલાક બે કલાક પછી પાછા આપી જાય એમ. પણ એક સાથે નહીં, એક સાથે મોટી સાયકલો બધી જતી હતી નહીં, બરાબર. મોટી સાયકલો પડી હોય, થોડીક ભાડે ગઈ હોય, થોડીક પડી હોય. જ્યારે નાની સાયકલો તો સવારથી સાંજ સુધી એક પળ, એક સેકન્ડ નવરી ન પડે. જો નાની સાયકલ તો સવારથી સાંજ સુધી એક સેકન્ડ પણ નવરી ન હોય. મોટી સાયકલ તો ક્યારેક ભાડે જાય, નાની સાયકલ તો સવારથી સાંજ સુધી ભાડે જ જાય. કલાકનો એક આનો ભાડું હતું. એક આનો ભાડું એટલે વિદ્યાર્થી મિત્રો કહી શકાય કે આજે એક રૂપિયો હોય એનો સોળમો ભાગ થાય, એટલે આપણી ભાષામાં કહેવાય છ પૈસા, સમજી લ્યો ને અંદાજિત. તો કલાકનો એક આનો ભાડું હતું. એક કલાકનો એક આનો એટલે કે એક રૂપિયાનો સોળમો ભાગ એટલું ભાડું હતું. એ અસાધારણ લાગતું. જો એક રૂપિયાનો સોળમો ભાગ, અત્યારે તો આપણે દસ વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા વાપરવા આપણા મનમાં નથી. જ્યારે એ સમયે એક રૂપિયાનો સોળમો ભાગ એટલે છ પૈસા થાય, તો એ અસાધારણ હતા, સાધારણ નહોતા, સામાન્ય નહોતું. કારણ કે એ સમયમાં તો તો સાયકલ ન લઈ લે બધા, બરાબર? કારણ કે એ સમયમાં લોકો ખેતી ઉપર નપતા, ઘણા લોકો ખેતીમાં મજૂરી કરી નપતા, અને એ સમયમાં પાણી પણ બધે પૂરતા હતા નહીં, બરાબર? આટલું કોઈ વિકસિત નહોતું, એટલે કોઈ આવકનો બીજો સ્ત્રોત નહોતો. એટલે મિત્રો કહે છે કે આટલા પૈસા પણ અસાધારણ હતા. એટલે બે ત્રણ જણ ભેગા થઈને ત્રણ પૈસા એટલે કે અડધો આનો ભેગો કરીએ અને નામ નોંધાવી દીજો. એમાંય બે ત્રણ જણ ભેગા થાય, ત્રણ ભેગા થાય એટલે શું કરે, બધા એક એક આનો લાવે, બરાબર?
સોરી ત્રણ બે ત્રણ જણ ભેગા થઈને ત્રણ પૈસા એટલે કે અડધો આનો, બધા એક એક પૈસા લાવે, એક પૈસો એક પૈસો એક પૈસો, એવી રીતે ત્રણ વખત લાવે એટલે ત્રણ પૈસા થઈ ગયા. ત્રણ પૈસા એટલે અડધો આનો થઈ ગયો, એક આનો એટલે છ પૈસા, અડધો આનો એટલે ત્રણ પૈસા. તો બે ત્રણ જણ ભેગા થઈને ત્રણ પૈસા એટલે કે અડધો આનો ભેગા કરી અને નામ નોંધાવી દઈએ તો અમને અડધી કલાક વાપરવા મળે, બરોબર ને? કલાકમાં છ પૈસા તો અડધી કલાકના ત્રણ પૈસા. આગળના વારાવાળાનો અડધો કલાક અમને બહુ લાંબો લાગતો. જો અમે નામ લખાવી દીધું હોય તો આગળ જેનો વારો હોય, બરાબર, તો એને અડધી કલાક વાપરવાની હોય તો અમને બહુ લાંબી લાગતી. ઓહો, ક્યારે પૂરી થશે અડધી કલાક, કારણ કે ઉત્સાહ એટલો હતો અમને જલ્દી સાયકલ મળે. જાણે ઘડિયાળ ધીમી ન ચાલતી હોય, ઘડિયાળ ધીમી ચાલતી હોય એવું અમને લાગતું હતું. હકીકતમાં ચાલતી ન હોય, એક સરખી જ ચાલતી હોય. ભાઈબંધો સાયકલ ફેરવતા હોય અને અમારે કેવળ જોઈ રહેવાનું. શું કે છે? ભાઈબંધો અમારા મિત્રો હોય, સાયકલ ફેરવતા હોય અને અમારે કેવળ, કેવળ એટલે કે માત્ર, શું કરવાનું? જોઈ જ રહેવાનું. એટલે ક્યારેક હનુમાન દાદાને મનોમન ભલામણ થઈ જતી. જો હનુમાન દાદા છે એ કળિયુગના દેવ કહેવાય એવું કે છે, બરાબર? તમે જે પણ કાંઈ એને મનમાં કયો, સ્મરણ કરો એટલે જાણે કે તમારી મનોકામના પૂરી થઈ જાય. એટલે હનુમાન દાદાને મનોમન મનમાં મનમાં ભલામણ થઈ જતી કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કંઈક કરે, બરાબર? જલ્દી ઘડિયાળનો કાંટો કંઈક આગળ વધે એવું કરે એટલે જલ્દી અમારો વારો આવે. અને અમારી વિનંતી કેટલી સાંભળી એ તો તેઓ જાણે. એટલે કે ભગવાનને ખબર કે અમારી વાત એને કેટલી સાંભળી, કારણ કે જે સાયકલ ચલાવતો હોય એણે પણ એવી પ્રાર્થના કરી હોય ને કે જલ્દી કલાક અડધી કલાક પૂરી ન થાય એમ. એટલે ભગવાન તો બધાનું સાંભળે. પછી તો અમે બે ત્રણ જણે મળીને ભાગમાં નાની સાયકલ ભાડે લીધી હોય. જો શું કે છે, અમે બે ત્રણ જણ ભેગા થાય એટલે ભાગમાં એક નાની સાયકલ ભાડે લઈ. દરેક પૈસો કાઢ્યો હોય એટલે સૌનો વારો આવે. જો દરેકે એક એક પૈસો કાઢ્યો હોય, ત્રણ જણા હોય તો ત્રણેય એક એક પૈસો કાઢ્યો એટલે બધાને વારો આવે. આમ તો બચાવે, એટલે કે આમ તો પૈસા બચાવે, આમ પૈસા કોઈ વાપરે નહીં, પણ સાયકલ નો આવે એટલે ત્યાં વાપરે. સાથે જ સાયકલને ઝાલિયાનો એટલે કે સાયકલ પકડવાનો, મિત્ર સાયકલ ચલાવતો હોય તો સાથે દોડવાનો જે સંતોષ મળે, આનંદ મળે, કંઈક અલગ હતો. નાની ઘંટડી તો સતત વાગતી જ હોય. જો ઘંટડી વગાડવાનું બંધ ન કરતા. સાયકલ ક્યારેક દગો દઈ દે. જો સાયકલ છે ભાઈ, બરાબર, ક્યારેક દગો દઈ દે. દગો દેવો એટલે વિશ્વાસ ઘાત કરવો.
દગો દેવો. તો સાયકલ ક્યારેક વિશ્વાસઘાત કરી દે. ભૂમિ શયન, ભૂમિ એટલે જમીન ને શયન એટલે સુવડાવી દે. તો ક્યારેક જમીન ઉપર પછાડીને શું કરી દે? તો કે સુવડાવી દે, બરાબર. એટલે ક્યારેક ભૂમિ શયન કરાવી દે, ક્યારેક ભૂમિ શયન કરાવી દે, બરાબર. પછાડીને જમીન ઉપર સુવડાવી દે, જમીન પર શું તે. પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીકળતી. જો બેવફા, બેવફા એટલે વફાદાર, વફાદાર હોય તે, બેવફા એટલે બેઈમાન જેને કહેવાય. તો પણ ઘંટડી ભાગ્યે જ બેઈમાન નીવડતી, એટલે એ અમારી પ્રત્યે ઈમાનદારી દાખવતી, બરાબર. એ વાગતી બને ત્યાં સુધી એમ. એ સાચું કે ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ હતું. જો એ સાચી વાત જ છે કે કદાચ અમે ઘંટડી ન વગાડીએ તો પણ ચાલે એમ જ હતું, પણ મનમાં હોય ને સાયકલ ચલાવી છે બધાને ખબર પડવી જોવે, એટલે ઘંટડી વગાડવાનું ચાલુ જ રે. સાયકલ મારી સરળ જાય, ટીન ટીન ટકડી વગાડતી જાય, આઘા ખસો આઘા ખસો. યાદ આવ્યું? કારણ કે સાયકલમાં કીચડાટનો અવાજ એટલો આવતો હતો. જો સાયકલ ચલાવીએ ને ત્યારે ચેનમાં કીચડાટનો અવાજ જ એટલો આવતો કે આગળ ચાલતા હોય એને ખબર પડી જાય કે પાછળ સાયકલ આવે છે, એટલે ઘંટડી ન વગાડીએ તો પણ ચાલે એમ હતું, બરાબર. એટલે કીચડાટનો અવાજ જ એટલો આવતો હોય કે આસપાસ વાળા ખસી જ જાય, તોય અમે ઘંટડી વગાડતા જ. એ તો મુખ્ય આનંદ હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ ભાગમાં આપણે આટલું રાખીએ. ભાગ બે ની અંદર હવે પછીની આપણે વાત આગળ વધારીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.